Guys, very good morning. કેમ છો બધા? મજામાં? તો મજામાં થશો. તો સ્વાગત છે મારી ચેનલ RR Jalwa બ્લોગમાં અને બધાને જય હિન્દ, જય ભારત. તો આજે આપણે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ અને નાસ્તા પાણી અને શું કહેવાય, માતાજીને દીવા અગરબત્તી પણ કરી નાખ્યું છે અને સાહેબ કહે છે ઘરે અહીંયા આવશે એટલે આપણે એને પણ બતાવશું. અને આજે સવારમાં કેટલા વાગે ખબર? 7:30 થઈ ગયા છે અને હું રેડી થઈ ગઈ છું, કેમ કે મારે એક વિડીયો શૂટ કરવાનો હતો, એ પણ રીલ્સ. જો એ રીલ્સ શૂટ કરવા માટે કેટલી મહેનત લાગે ખબર છે? હમણાં એક ટ્રેન્ડ આવ્યો, કાંક ઓલા પાણીના ગ્લાસમાં ઓલું હળદર નાખે ને એટલે લાઇટ થાય એમ. તો એવું છે. તો આપણી પાસે પણ કાચના ગ્લાસ હતા, તો આપણે પણ મેં કીધું હાલો થોડું ઘણું ટ્રાય કરવી, જાદુ થાય કે ન થાય એવી રીતના એમ. તો જો એનું સેટઅપ કરી નાખ્યું. જો પાણીનો ગ્લાસ અહીંયા મૂકી દીધો છે. અહીંયા જો શું કહેવાય, હળદરનો ડબ્બો, ચમચી, આ સ્ટેન્ડ છે, પણ સ્ટેન્ડમાં છે ને બહુ વધારે ઊંચું થઈ જતું હતું, તે મેં ત્યાં હાટું મેં પાટલો મૂક્યો, કારણ કે હેઠે રહે ને એટલા માટે એમ. અને આ બીજો ફોન છે ફ્લેશ કરવા માટે. આ ફોન બીજા ફોનની ફ્લેશ કરીને ઉપર પાણીનો ગ્લાસ ભરીને અને એમાં હે ને શું કહેવાય, હળદર નાખીને એટલે લાઇટ થાય, લાઇટ એ જાદુ કહેવાય. હમણાં ઇન્સ્ટાગ્રામમાં હે ને એવું બધું ટ્રેન્ડ નીકળ્યું છે, તો મેં કીધું હાલો આપણે પણ અપનાવીએ એમ. એવું છે ગાઈસ. તો હાલો, તો હું હમણાં બતાવું તમને કેવી રીતના લાઇટ થાય ને જાદુ કરું, જાદુ થાય તો <laughs> એવું છે. તો હાલો ગાઈઝ, હું આવી ગઈ છું ફરીથી. નવરા બવરા થઈ ગયા. આજ વરસાદની આગાહી હતી પણ આજે કંઈ વરસાદ આવ્યો નહીં. અને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો.
અમારા ગામમાં આવ્યો હતો આજ થોડો.
એટલે કોનો અવાજ લાગે? આ જોને આવી ગયા પણ એ અમારા ગામમાં કરે.
ભાઈ, અમારા ગામમાં તો વરસાદ આવ્યો હતો, થોડો થોડો છાંટ આવ્યા હતા અને ભાવનગરમાં તો વરસાદ આવ્યો એવું નથી લાગતું. તો આવી ગયા તો સહી છે ગાઈસ, સીધું જવાનું થાય ભરતનગર બકાલું લેવા.
અને જેના શું કહેવાય, એવું નથી, જેને આ ગામમાં વધારે પાપ કર્યા હોય ને એના ગામમાં વધારે વરસાદ આવે.
અમારા ગામ તો ઈ જ છે. એવું ન હોય તો વરસાદ આવે. અમે કથા બથા કરાવો તમારા ગામમાં તો કાંઈ વરસાદ આવે
અમારા ગામમાં આજે હમણાં મહિના પહેલા જ સપ્તાહ બેઠી અને આવડા ગામમાં તો વરસો થઈ ગયા તો સપ્તાહ ના બેઠી.
તો એમને હાશીદાનેથી કરાવો થોડું, કાંઈ કે કથા બથા કરાવો તો વરસાદ આવે.
હાશી દાનેથી જ કરે છે. આવડા ગામમાં એક દી વરસાદ આવ્યો તો કે અમારા ગામમાં વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, બોલો આખા ગામને કહેતા ફરે.
અમારા ગામમાં એક સરપંચનું જોર છે ને, એટલે આ વખતે શું કહેવાય, ચૂંટણીનું જોર છે એટલે વરસાદ આવે છે જોરદાર.
એવું છે. હા, આપણે ઓલા વર્ષે આપણું નામ ચૂંટણીની ફોર્મમાં ભરવાનું છે.
તમારે શું વાત છે,
એટલો પ્રસાર કરીને યુટ્યુબના ફેમિલી વાળા આપણા ગામમાં મત દેવા આવશે. એટલો ચૂંટણીનો પ્રસાર મારે કરવાનો છે.
શું વાત છે.
તો ભરીએ કઈ ને ફોર્મ?
તો ગાઈસ, આ વખતે અમારા ગામમાં તો શું કહેવાય, 22 તારીખે ભાઈ જોરદાર ચૂંટણીનું આયોજન થયેલું છે આ વખતે. તો 25 તારીખે મને તો એટલો હરખ એટલા થાય કે હું તો એટલા વર્ષમાં પહેલી વાર મતદાન કરવા જાઉં છું.
આ સાહેબને તો એટલો બધો હરખ થાય, કોને ખબર છે એનો હરખ થાય? એટલે તમને હરખ થાય.
એટલે
નહીં ન્યા હતા ને તારું ના કહેતા તમારે મત દેવા જવાનું છે, કેમ દેવાનું હોય? કેટલા વર્ષના મોટા થઈ ગયા તોય તે છે ને એને મત દેતા નથી આવડતું.
જોઈએ આ વખતે જઈને જાય ઠપ્પો મારી દેવાનો આમ કરીને. હું હોય કોને ખબર, જાય બી ખબર પડે. મશીનો એ કે ઓલું છે ઠપ્પો મારવાનું.
એવું ન હોય.
હે તે Rinki દીધું તો મેં દીધું તને.
નહીં, મારે ચૂંટણી કાઢી નથી.
આવડી મોટી ગઢી ચૂંટણી કાર્ડ વગરની.
એવું છે. આ જો એવા વરસાદ તો નહોતો આવ્યો પણ તોય તે કાં હે ને. હવે શું કરવાનું છે આપણે?
બકાલો લેવા જવાને ભરતનગરમાં.
બકા લેવા જવાનું છે. બકા લઈને આવીને બેંકે જવાનું છે.
બેંકમાં જવાનું છે.
બેંકે આવીને એક જાદુ દેખાડવાનું છે તમને, એટલું કામ છે.
જાદુ તને બેંકે હું કામ જવાનું તો કે
બેંકે જવાનું છે. મારે ખાતું કાક પૈસા પૈસા આવે છે પણ હારા પૈસા ઉપડતા ના, પૈસા ઉપડતા નથી એવું છે.
પૈસા આવે છે પણ ઉપડતા ના.
પછી એ ખોટું થાય એમ કરતા હાલો હરખું કરાવી આવી. હું એકલી તો ન જાઉં કારણ કે મને એ બેંકમાં કશું નહીં આવડતું. સાહેબને આવડે એટલે હારે લેતા છે. ખાતું મારું છે પણ હારે એ આવે એટલે ભાડું લેશે થોડું, દઈ દેવાનું એવું. એમાં કંઈ મૂંઝાવાની લાટ પૈસા આપ્યા ભગવાન.
હા, લુખ્ખા થઈ ગયા.
તો પછી એવું છે, લુખ્ખા હું થઈ ગયા. સારું હાલો હવે ભરતનગરમાં જવું છે ને?
લુખ્ખી છો, લુખ્ખી છો. હાલો ભરતનગર.
ભરતનગર કી માર્કેટ હમ તુમકો બતાએંગે હે ને.
તમને
બાત તો સહી હે.
છે સારું.
હા,
હા ગાઈસ, તમે ફાઇનલી ક્યાંથી વહી આવ્યા?
અકવાડા લેકથી લે, એમ અકવાડા લેક.
અકવાડા લેક થી વહી આવ્યા અને અકવાડા લેક થી જમી લીધું હવે તો, હે ને? અને આ મારા શું કહેવાય ફેન છે ગુજરાતનો
હા, આરસીબી નો.
આરસીબી.
ગિલ.
અહીંયા એક આરસીબી ના છે.
ગિલ આ એક શું કહેવાય ફેન છે,
એ ભાઈ શરમાય છે ઈ નહીં
ભાઈ, મને એ મારા ઊંઘમાં શું
શરમાય છે. અને આ ફેન અડધો ગુજરાતનો લાગે મને તો. ગુજરાત, આ ગુજરાતનો ફેન છે.
આખો આરસીબી.
આઈ એમ અ ગિલ.
તમે તમે
હે, હું ગુજરાતનો ભાઈ, અમે ગુજરાતના ફેન છીએ.
ઓકે સેને આય
અમે ભાઈ આરસીબી ના.
ये भी आरसीबी के फैन है दोनों लाले, है ना?
ભાઈ, દાંત તો દાવ.
<laughs> ये है Rinki.
થોડો કોણ પર રાખો.
સેને એવું એમાં એવું છે ને કે હવે આપણે જે સવારનો જે બ્લોગ અધૂરો હતો ને એવડો એ આપણે પૂરો કરવાનો છે. ઓલો જાદુવાળો મેં તમને કીધું હતું ને કે જાદુ આપણે કરવાનું છે. તો આ બે બાળકો જાદુ જોવા આવ્યા છે ને એ બાળકોનું જાદુ દેખાડીશ કે જાદુ કેવી રીતના હું કરું છું એમ. 10-10 રૂપિયા ટિકિટ દીધી, હાલે ભાઈ 10-10 રૂપિયામાં તો હે ને સાહેબ.
20 રૂપિયા પડ્યા.
એટલે બસ જો કે 20 રૂપિયા બા શું કહેવાય, બચ્ચે મન કે સસ્તે. હવે આવશે બીજું તો હાલો તો હું તમને જાદુ કરીને બતાવીએ.
ગાય જાદુ માટે બેઠી ગયા છે એવી શાયરે.
આ જો દેખાવ, ગ્લાસમાં લાઈટ થાય. હું તો પેલા જ દેખાવ, દેખાય ભાઈ દેખા.
હા, તો ગાય હવે જાદુ કરવાનું સ્ટાર્ટ કરવી છે. તમે બન્યા રહેજો, જોતા રહેજો. ચાર જાદુગર બેઠી ગયા છે.
એવું નથી, હું જાદુ દેખાડું છું ને આ બધા ટિકિટ લઈને જાદુ જોવા આવેલા છે એવું છે.
આ બધા જાદુગર એવા જ છે બધા.
કામિતેશ આ બે આ ત્રણ ત્રણ 10-10 રૂપિયા દીધું, હું હમણાં જાદુ દેખાડું બધાને.
હાલો તો ગાઈસ, તમે પણ જોતા રહેજો, જાદુ દેખાડ્યું તમને. હા
હે
હા,
હે,
એક નીચે હમણાં યલો યલો થઈ જશે બધું.
એ તો થાય જ તે ને, એ તો થાય જ તે ને.
ઓ થઈ ગઈ. યે લાઈટ જલી ગઈ.
હમણાં પીળી લાઈટ થઈ જશે.
હેપી બર્થડે થતું એવું લાગે.
જો હવે યલો યલો તૂટી જાય.
<laughs> હું કે મિતા શું કે તું?
હેપી બર્થડે થતું એવું લાગે.
<laughs> ભાઈ કે હેપી બર્થડે કયો, કોઈનો બર્થડે હોય એવું લાગે કે જાદુ તો ભાઈ જાદુ કરજો, જાદુ કર.
તમે પણ આવું ઘરે ટ્રાય કરજો, નાના નાના છોકરાને 10-10 રૂપિયા લઈને ઓલું બનાવી નાખવાનું. જો એ લ્યો.
હા, જોયું? યે ભાઈ, આ તો એક હારે બધું પડી ગયું.
ટાન ટાન.
વાગેલું વાગેલું નહીં ગઈ તો જાદુ વાગેલું નહીં. જાદુ.
પોપટ.
10 રૂપિયા પાછા આપો.
ફ્લેશ કરજો, ફ્લેશ કરજો, ફ્લેશ કરી દો એમાંથી.
10 રૂપિયા પાછા આપો. 10 રૂપિયા પાછા આપો.
ગાઈસ, આવડાનો જાદુ ભાઈ.
હવે આ જાદુ તમને દેખાડી દીધું ને, હવે એક એક ચમચી બેયને પાઈ દઉં.
ભાઈ જાદુ આવડા ટિકિટ હોય ઓલી ન ત્યાં કે જાદુ કરવા ક્યાં જવું લઈ ગયો. આવું ન્યા
10 રૂપિયા આપો પાછા. પાછી લઈ લેવી.
10 રૂપિયા પાછા આપી જાય ભાઈ.
10 રૂપિયા આપો.
જાદુગર જાદુગર નો છે પિતાજી.
નહીં.
થયું, અરે જાદુ થયું તું જ તે ને. ધોળી લાઈટ માંથી પીળી લાઈટ તો કરી દીધી તમને, એવું કોઈ કરી દે?
આ ગ્લાસ અડધો ને એક હારે તો હું કે એક હારે બધું પડી ગયું એમાં.
મેંગો સોડા લાગે ને અસલ
હા
આ પી લો, પી લો.
મેંગો લાગે. ના ના ભાઈ, હવે રેવા દે ને, હું મેંગો સોડા પીતી જ ના કોઈ.
હલ્દી સોડા, હલ્દી સોડા.
કાંઈ વાંધો નહીં ગાઈઝ, આ હતું અમારું જાદુ. અને જો તમારે પણ કોઈકને ઉલ્લુ રમાડવા હોય અને તમારે પણ પૈસાની કમી હોય અને પૈસા કમાવા હોય તો તમે આ જાદુ ટ્રાય કરી શકો છો. ઘરે નાના નાના બે ચાર છોકરા ગોતી લેવાના અને ગોતીને પછી કહેવાનું કે હાલો જાદુ દેખાડો, હાલો જાદુ દેખાડો, એમ કરીને આવું પાણીનો ગ્લાસ ભરીને હળદરની એક ચમચી ઠોકી દેવાની એટલે જાદુ.
ભાઈ, આ જાદુ મજા નો હોય, પાછું જાદુ કરો.
ના ના, હાલા હળદરનો ડબ્બો ખાલી થઈ ગયો. કાસ હવાની જાદુ જાદુ કરી કરી કેટલોય ભર્યો તમે ખાલી કરી નાખ્યું.
એટલે હળદરનો ડબ્બો ખાલી થઈ ગયો.
કેટલા રીટેક આવ્યા? ત્રણ ચાર, ત્રણ ચાર આવીને કે જોકરા મહિનાની તો હળદર મહિનામાં ગળાઈ દીધી.
આવડાને બોલાવ્યા હતા રાતના, ટિકિટ ઓલી થઈ નહીં.
ચાલો થોડી ગાડી તો પાડો.
ગાડી પાડજો મારી હાટું ક્યારે તો પછી. Thank you, thank you. ના જરૂર નથી. ઓકે ગાઈસ, આ હતું આજનું અમારું જાદુ. હવે બની રહેજો અમારા વિડીયોમાં.
Thank you,
કે
thank you.
Like, share, subscribe કરવાનું કહી દેજો, કારણ કે વિડીયો એન્ડ કરવાનો, વિડીયો એન્ડ કરવાનો.
okay, લાઈક નું તો કહી ગયો ભાઈ અહીંયા કે
Like, share and subscribe કરજો.
ઓકે.
ગાઈસ, તો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બની રહેજો મારા વિડીયોમાં. Bye bye.